Bharuch તાલુકાના નવા તવરા ગામ ખાતે લગ્નમાં બેન્ડ વાગતા જ ભેંસ ભડકી જતા મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો અને ધીંગાણું સર્જાયું હતું, જેમાં 20 કરતા વધુ લોકો સામે પોલીસે સામસામે ફરિયાદ દાખલ કરી ધરપકડનો દોર શરૂ કર્યો છે.
Bharuch તાલુકાના તવરા ગામમાં બાબરી પ્રસંગે દરમિયાન થયેલ મારામારીએ ચકચાર મચાવી છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસે બંને પક્ષની ફરિયાદના આધારે 30થી વધુ લોકો સામે ગુનો નોંધ્યો છે. ઘટના મુજબ, નવા તવરા ગામની નવી વસાહતમાં રહેતા સંજય સુનિલ વસાવાના પુત્રની બાબરીનો પ્રસંગ હતો. વરઘોડામાં વાગતા બેન્ડના અવાજથી ભેંસો ભડકી હતી. ભડકેલી ભેંસોએ દોડવા લાગી હતી, જેના કારણે અશોક પટેલના ઘરની બહાર લગાવેલી ટાઇલ્સો તૂટી ગઈ હતી. આ મુદ્દે અશોક પટેલે બેન્ડવાળા સાથે બોલાચાલી કરી હતી અને અપશબ્દો બોલ્યા હતા. પરિસ્થિતિ વણસતા અશોકના સમર્થનમાં 16 જેટલા લોકો આવી ગયા હતા અને હુમલો કર્યો હતો. આ ઘટનામાં 6થી વધુ લોકોને ઈજા થઈ હતી. સામે પક્ષે મિતેશ ભીખા પટેલની ફરિયાદ મુજબ, જ્યારે માછી પટેલ સમાજના લોકો ઘટનાની તપાસ કરવા આવ્યા ત્યારે વસાવા સમાજનું ટોળું આવી પહોંચ્યું હતું. બંને જૂથ વચ્ચે થયેલી અથડામણમાં માછી પટેલ સમાજના કેટલાક લોકોને ઈજા થઈ હતી. કુલ મળીને 14 લોકો ઘાયલ થયા છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા બંને પક્ષની ફરિયાદ નોંધી છે અને આગળની તપાસ શરૂ કરી છે. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સ્થાનિક પોલીસનું તંત્ર સતર્ક બન્યું છે.